શહેરના વેપારી એસોસિએશન અને વિવિધ સંગઠનો સાથે જોડાયેલા ભૂપતરાય વ્યાસને મારમારી રોકડા રૂપિયાની લૂંટ ચલાવી અપહરણ કરવાનો પ્રયાસ કર્યો હોવાની નીલમબાગ પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ભાવનગર ચેમ્બરના સિનિયર ઇસી મેમ્બર, ચેમ્બરના પ્રમુખ અને પ્લાસ્ટિક મેન્યુફેક્ચરિંગના પ્રમુખ ભૂપતરાય વિષ્ણુપ્રસાદ વ્યાસ તેમની કાર લઈને મોતીબાગ ટાઉન હોલ પાસેથી જઈ રહ્યા હતા, ત્યારે અન્ય કારના ચાલકોએ તેમની સાથે અકસ્માત કરી અમે ભાવનગરના ડોન છે તેમ કહી કારના નુકસાન પેટે પૈસા માંગ્યા હતા, જે નહીં આપતા ગાળો આપી જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાની નીલમબાગ પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
નોંધાઈ તમે?
એમાં સોમવારે સાંજે મોતીબાગ સિગ્નલ આગળ ટ્રાફિક જામ હતો. હું ફેક્ટરીથી નીકળીને ઘરે જતો હતો મારી ગાડીમાં, ત્યાં આગળ ખૂબ ટ્રાફિક જામ હતો અને બસ પણ એક ઊભેલી. પાંચ દસ મિનિટ ટ્રાફિક ક્લિયર થયો એટલે હું ત્યાંથી પસાર થયો. દરમિયાન બાજુમાં એક ગાડી ઊભી હતી, મારો કાચે બંધ હતો, એના બધા કાચે બંધ હતા. હું બાજુ પસાર થયા પછી મને કાંઈક અવાજ આવ્યો, ધડ દઈને મારી ગાડી હારે દરવાજો ફટકાર્યો અને હું જરાક આગળ જાઉં એ પહેલાં એણે ઊભેલા લોકોએ કીધું કે તમારું બમ્પર પણ પકડીને એણે ખેંચી નાખ્યું. નીચે ઢળાતું હતું ને અવાજ આવવા માંડ્યો. એક જણ મારી ગાડીમાં બેસી ગયો, એક બીજો દરવાજો ખોલીને મને પકડવા માંડ્યો. અંદર જઈને મને ધાક ધમકીને મારી ગાડીને તમે નુકસાન કર્યું છે ને પૈસા દેવા પડશે, નીચે ઉતરને તને જોઈ લઈને. મારી ગાડી તો એની ગાડીથી ઘણી દૂર જ, એમ ધમકાવીને મને ગાડી ઊભી રાખ ઊભી રાખ કરીને ગાળો દેવા માંડ્યો અને ખૂબ ધમકી આપી કે અમારો તો આ ધંધો જ છે અને નુકસાનના પૈસા દેવા પડશે. એમ કરીને મેં ગાડી સત્યનારાયણ પેટ્રોલ પંપ ઉપર ઊભો રાખીને નીચે ઉતર્યો. ત્યાં મારા છોકરાઓ અને બીજા મારા નાના ભાઈના છોકરાઓને બધા આવી ગયા અને એની હારે ચર્ચા હાલતી હતી અને એ માથાકૂટ ખૂબ જ કરતા હતા. અંદર ધાક ધમકી આવીને મને એકદમ ગાડીમાં બેસીને ગભરાવ્યો અને આગળ થોડી વાર એ ગાડી લઈને આવ્યા, તેની ગાડીમાં નંબર પ્લેટ નહોતી. બધાની સામે એણે નંબર પ્લેટ લગાડી અને બધાને ધાક ધમકી આપીને થોડી વારમાં એ લોકો ત્યાંથી નીકળી ગયા.
શું કહેશો?
કાયદાના પરિસ્થિતિમાં આવી રીતે જો અમારા જેવા માણસને કોઈ પણ નિર્દોષ નાગરિકને કોઈ પણ કારણ વિના, કોઈ પણ બનાવ બન્યા વિના ખાલી હેરાન કરવાથી અને મને ખાલી ધાક ધમકી આપીને જો લોકો કે છોકરાઓ ન થઈ ગયા હોત તો કદાચ મારી પાસેથી પૈસા પડાવી લેત. મારો મોબાઈલ પણ આંચકવાની કોશિશ કરી, પડી ગયો. એક પૈસાનું કવર પણ ત્યાંથી ગુમ થઈ ગયું એ ખબર પડી. એટલે એક જ ઈરાદાપૂર્વક મને હેરાન કરીને મને લાગે છે કે ધાક ધમકી આપીને પૈસા પડાવવાનું.
સાહેબ, ખાસ ડિસ્ટ્રિક્ટ ચેમ્બરના પ્રમુખ ઉપર કારમાં જતા સમયે હુમલાની ઘટના, શું કહેશો?
અ, નીલમબાગ પોલીસ સ્ટેશનના મોતીબાગ વિસ્તારનો આ બનાવ છે, જેમાં અ, જે ફરિયાદી દ્વારા અ, ફરિયાદ દાખલ કરવામાં આવેલા છે, જેમાં ફરિયાદી અ, પોતાની કાર લઈ અને જતા હતા. દરમિયાન અ, થોડો ટ્રાફિક હતો અને વેક્સ વોગન કરીને જે પેલી કાર જે છે તેમાં ત્રણ ઈસમો હતા. તે અ, ત્યાં ગાડી ઊભી રહી તો ત્યાંથી ઉતરી અને જે આ ફરિયાદીને અ, ગાળો દીધેલી છે અને તેની ગાડીને અ, ઠોકર મારેલી અને તેમાંથી અ, પાંચ હજાર રૂપિયાની લૂંટ કરેલી છે. એ ટાઈપની ફરિયાદ દાખલ કરેલી છે.